નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજરાત ખબરમાં. આજના તાજા સમાચાર, તારીખ 8/9/2024ને રવિવાર. આજના મુખ્ય સમાચાર છે: બંગાળની ખાડીમાં ફરી બની સિસ્ટમ, ગુજરાતમાં પાક નુકસાનીનો સર્વે ફરી શરૂ. ગુજરાતમાં પાક નુકસાનીનો સર્વે ફરી શરૂ કરાયો છે. રેશન કાર્ડમાં ચોખાને બદલે આ 9 વસ્તુઓ મળશે હવે. મહિલાઓને 6000 રૂપિયાની સહાય. ગેમિંગ ઝોન અંગે સરકારનો મોટો નિર્ણય. હવે ટીબીની ઓછા સમયમાં થઈ શકે છે સારવાર. સુકન્યા યોજનામાં ફેરફાર, ખાતું થશે બંધ. ગુજરાતના યુવક યુવતીઓ માટે ખુશખબર. રાજ્યના 78 લાખથી વધુ લાભાર્થીઓ રેશન કાર્ડ ઈ-કેવાયસી પૂર્ણ. તો હવે સમાચાર સાંભળીએ વિસ્તારથી. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું લાઇક બટન પ્રેસ કરો, જેથી તમને રોજે રોજની અપડેટ જાણવા મળે. તો વાત કરીએ વિસ્તારથી, તો બંગાળની ખાડીમાં ફરી સિસ્ટમ કઈ તરફ જશે, ગુજરાતના ફરી વરસાદ આવશે. જોકે આ વર્ષે બંગાળની ખાડી સતત એક્ટિવ છે, તો અહીં બની રહેલી મજબૂત સિસ્ટમનો મધ્ય ભારત તરફથી આગળ વધીને કાં તો ગુજરાત પર આવી રહી છે, કાં તો ગુજરાતની નજીકથી પસાર થઈ રહી છે, જેના કારણે રાજ્યમાં સતત વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં ફરી નવું લો પ્રેશર સર્જાયું છે અને આ સિસ્ટમ પણ વધારે મજબૂત બનશે અને ભારતના ભૂભાગો પર આગળ વધશે, જેના કારણે દેશના ઘણા વિસ્તારોમાં સપ્ટેમ્બર મહિનાની મધ્યમાં વરસાદ પડવાની શક્યતા છે. ગુજરાતના છેલ્લા 3 મહિનાથી ઘણા વિસ્તારોમાં સતત વરસાદ પડી રહ્યો છે અને ચોમાસામાં અત્યાર સુધીમાં સરેરાશનો 120% વરસાદ થઈ ચૂક્યો છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે ઉત્તર આંધ્રપ્રદેશ અને દક્ષિણ ઓડિશા પાસે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર એરિયા બન્યો છે. આગામી 2થી 3 દિવસમાં તે વધારે મજબૂત થશે અને ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. આ સિસ્ટમ પણ આ પહેલાં આવેલી સિસ્ટમોની જેમ મજબૂત બનશે અને શરૂઆતમાં ઓડિશા, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા પણ છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે હવામાન વિભાગના આંકડાકીય મોડલ પ્રમાણે આ સિસ્ટમ 3થી 4 દિવસ સુધી દરિયામાં રહેશે અને તે બાદ તે આગળ વધીને પશ્ચિમ બંગાળ અને તેની આસપાસના વિસ્તારો પર પહોંચે તેવી શક્યતા છે. અહીં પહોંચ્યા બાદ સિસ્ટમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે તેવી સંભાવના છે, એટલે કે મધ્ય ભારત તરફથી આવે તેવી સંભાવના હાલ લાગી રહી છે. જોકે હવામાનના મોડલો 5 દિવસથી વધારે આગાહી ખૂબ જ સચોટ રીતે કરી શકતા નથી, એટલે સિસ્ટમનો ખતરો ટ્રેક નક્કી કરવો મુશ્કેલ થઈ જાય છે. હાલની સ્થિતિ પ્રમાણે જો સિસ્ટમ પશ્ચિમ મધ્યપ્રદેશ સુધી પહોંચશે તો ગુજરાતમાં ફરી વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ગુજરાતમાં પાક નુકસાનીનો સર્વે ફરી શરૂ કરાયો છે. ગુજરાતમાં વરસાદે તબાહી મચાવી છે, જેના પગલે ખેતી પાકનો સોથ વળી ગયો છે. ત્યારે પાક નુકસાનીનો સર્વે ફરી શરૂ કરાયો છે. પહેલા તબક્કામાં ખેતીના નુકસાન બાદ હવે ફરી સર્વેનો આદેશ અપાયો છે. બીજા સર્વેમાં જમીન, રોડ, રસ્તા, વીજળીના થાંભલા સહિત જમીન ધોવાણ અંગે સર્વેની કામગીરી હાથ વગે શરૂ કરાઈ છે. રાજ્યમાં વરસાદથી નુકસાન અંગે કેન્દ્રને દરખાસ્ત માટેના આંકડા નક્કી થાય તે પહેલાં ફરી વરસાદ ખાબક્યો છે. ગુજરાતમાં પાક વીમાના નુકસાન વિશે વાત કરીએ તો સરકારે હવે સર્વેની કામગીરી શરૂ કરી છે. ગુજરાતમાં ભારે વરસાદથી 12 જિલ્લામાં મોટા પાયે નુકસાન થયું છે. આ જિલ્લામાં લગભગ 4000થી વધુ ગામોની ખેતી સાવ નિષ્ફળ ગઈ છે. મગફળી, શેરડી, ડાંગર, શાકભાજી અને કપાસના પાકને મોટા પાયે નુકસાન થયું છે. નુકસાની ખૂબ જ વધારે છે. ત્યારે ગુજરાતના સરકારના કૃષિ વિભાગની 600થી વધુ ટીમો સર્વેની કામગીરી કરી રહી છે. આ સર્વેની કામગીરી ક્યારે પૂર્ણ થશે એક સવાલ છે, કારણ કે જો ફરીથી વરસાદ આવ્યો તો કામગીરી રોકાઈ જશે. હવામાન વિભાગે પણ હજુ વરસાદની આગાહી કરી છે. જો વરસાદ નહીં આવે તો ઝડપથી સર્વેની કામગીરી પૂર્ણ કરવા કૃષિ અધિકારીઓ નિવેદન આપી રહ્યા છે. કિસાન સંઘે આ પણ માંગ કરી છે કે સરકાર ખેડૂતોને સીધી જ વગર વ્યાજે લોન આપે. 5થી 7 સુધીનું ધિરાણ વ્યાજ વગર ખેડૂતોને આપવું જોઈએ. ખેડૂતો માટે હાલ કપરી સ્થિતિ છે. આ કપરા કાળમાંથી અન્નદાતાઓને ઉગારવો જ ખૂબ જરૂરી છે. રેશન કાર્ડ ચોખાને બદલે હવે 9 વસ્તુઓ મળશે. હવે મફત ભાત નહીં, આ 9 વસ્તુઓ મેળવો. સરકારે રેશન કાર્ડ ધારકો માટેની યોજનામાં ફેરફાર કર્યો છે. રેશન કાર્ડ નવી યોજના. ભારત સરકાર સામાન્ય જનતા માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવે છે. સરકાર ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને મફત રાશનનું વિતરણ કરે છે. આ બનાવીને સરકાર હવે રેશન કાર્ડ ધારકોને મફત ચોખા નહીં આપે, તેના બદલે 9 વસ્તુઓ આપવામાં આવશે. તો જાણો રેશન કાર્ડ ધારકોને કઈ કઈ વસ્તુઓ મફતમાં મળશે. પહેલાં સરકાર ભારત ઘઉં અને ચોખાનું વિતરણ કરતી હતી, તેથી હવે ફેરફાર કર્યો છે અને ભારત સરકાર મફત રેશન યોજના હેઠળ હવે ચોખાને બદલે ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલા આપવામાં આવશે. સરકારનો આ નિર્ણય લોકોના સ્વાસ્થ્યને સુધારવા અને તેમના ખોરાકમાં પોષણનું સ્તર વધારવા માટેનો. આનાથી લોકોની જીવનની ગુણવત્તામાં સુધારો થશે. મહિલાઓને 6000 રૂપિયાની સહાય. પ્રધાનમંત્રી માતૃત્વ વંદના યોજનામાં પ્રથમ વખત ગર્ભવતી અને સ્તનપાન કરાવતી મહિલાઓને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના 1 જાન્યુઆરી 2017ના રોજ શરૂ કરવામાં આવી હતી. તે પ્રધાનમંત્રી ગર્ભાવસ્થા સહાય યોજના તરીકે પણ ઓળખાય છે. આ યોજનાનો મુખ્ય હેતુ માતા અને બાળક બંનેની સારી સંભાળ લેવાનો છે, જેની માટે સરકાર 6000ની આર્થિક સહાય આપે છે. જેમાં પ્રથમ તબક્કામાં 1000 રૂપિયા, બીજા તબક્કામાં 2000 રૂપિયા અને ત્રીજા તબક્કામાં 2000 રૂપિયા ગર્ભવતી મહિલાઓને આપવામાં આવે છે. તે સમયે સરકાર બાળકના જન્મ સમયે હોસ્પિટલમાં છેલ્લા 1000 રૂપિયા આપે છે. આમ આ યોજના હેઠળ પ્રથમ વખત સ્તનપાન કરાવતી ગર્ભવતી મહિલાઓને 6000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે.
ગેમિંગ ઝોન અંગે સરકારનો મોટો નિર્ણય. રાજકોટમાં થયેલા અગ્નિકાંડ બાદ રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એવો નિર્ણય કર્યો છે કે ગેમ ઝોનને લઈને મહત્વનો નિર્ણય કર્યો છે. સરકાર દ્વારા હવે ગેમિંગ એક્ટિવિટી એરિયા અને કોમર્શિયલ બાંધકામમાં થતા ગેમિંગ એક્ટિવિટી એરિયા માટે અલગ અલગ પ્લાનિંગ રેગ્યુલેશનની જોગવાઈઓ કરવામાં આવી છે. હવે ટીબીની ઓછામાં સમયમાં થઈ શકે છે સારવાર. ટીબીના દર્દીઓ માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. સરકારે ચાર નવી દવાને આપી મંજૂરી. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે ટીબીને રોકવા માટે વધુ સારી સારવાર મળી રહે તે માટે નવી અને ટૂંકી સારવારને મંજૂરી આપી છે. હાલમાં ટીબીના દર્દીઓને સંપૂર્ણ કોર્સ લગભગ 20 મહિનાનો છે. નવી પદ્ધતિને મંજૂરી મળ્યા બાદ હવે આ સમયગાળો માત્ર 6 મહિનાનો રહેશે. સુકન્યા યોજનામાં ફેરફાર થઈ શકે છે, ખાતું થશે બંધ. સુકન્યા સમૃદ્ધિ યોજના ફેરફાર કરવામાં આવી રહ્યા છે. આ યોજના હેઠળ એવા ઘણા ખાતા છે જે છોકરીઓના દાદા દાદીને ખોલાવ્યા હતા. તેમાં માતા પિતાને બદલે હવે દાદા દાદીના નામ છે. હવે આ ખાતા માતા પિતાના નામે ટ્રાન્સફર કરવામાં આવશે. ઘણા લોકોએ પોતાના દીકરીના નામે બે ખાતા ખોલાવ્યા છે, તે ખાતાઓ બંધ કરવામાં આવશે અને તેમને માત્ર મૂળ જ રકમ પરત કરવામાં આવશે. ગુજરાતના યુવક યુવતીઓ માટે ખુશ ખબર.